તળાજા તાલુકાના મંગેળા ગામે પીવાના પાણીના પ્રશ્નને લઈને આજે કેટલાક મહિલાઓ અને આગેવાનો પાણી પુરવઠા કચેરી ખાતે દોડી ગયા. તળાજા તાલુકાના કેટલા ગામોમાં પીવાના પાણી અને લાઇટનો પ્રશ્ન યથાવત રહ્યો છે. ઉનાળાની સિઝન ચાલી રહી છે અને તળાજા તાલુકામાં વીજળી અને પીવાના પાણીનો પ્રશ્નનું કાયમી માટેનું સોલ્યુશન થતું નથી નો કર્યો આક્ષેપ. તળાજા તાલુકાના મંગેળા ગામના વૃદ્ધ મહિલાઓ પણ જે માંડ માંડ પગે ચાલી શકતા હોય તેવા વૃદ્ધ માતાઓ પણ પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યા હતા અને નિયમિત વેરો ભરતા હોવા છતાં પાણી નથી મળતું ને કર્યો આક્ષેપ. પાણી વેરો, ઘર વેરો ભરવા છતાં છેલ્લા ઘણા સમયથી ગામમાં પીવાનું પાણી આવતું ન હોય અને અશુદ્ધ પાણી પીવાના કારણે ગામમાં ચામડીના રોગ પણ ફેલાઈ ગયો હોવાનો આક્ષેપ. તો ગંભીર આક્ષેપ લગાવતા જણાવેલ કે પાણીનો સંપ કૂવો છલકાય અને પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોવાના વિડીયો પણ ગામ લોકોએ વાયરલ કર્યા હતા. આ પીવાના પાણીના પ્રશ્નને લઈને શાબ્દિક પ્રહારો સાથે ગંભીર આક્ષેપ કર્યા હતા. આજે મહિલાઓ, યુવતીઓ, યુવાનો, વડીલો, વૃદ્ધ સહિત અગ્રણીઓ તળાજા પાણી પુરવઠા કચેરી ખાતે ધારદાર રજૂઆત કરવામાં દોડી ગયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
બધાને ખારું ખારું.
કોઈને હારું પાણી નથી. પાણી કેદી આવશે ઈ કયો. બીજું કાંઈ નહીં, પાણી જોવે. પી શકે? બધાએ પીધું.
અને નાવું કેમ? આમાં છોકરા નવરાવા કેમ?
એમાંય
ભરવાડ દેવાભાઈ, ગામમાં પાણીનો એવો બહુ પ્રોબ્લેમ છે તે કોઈ પાણીને ભરવા જ નથી દેતું, ભરવા જાય તો. અને ઉછળી ટાંકામાં એક મહિનાથી ટાંકોમાંથી તળાવ ભરે, પણ મંગેળા ગામમાં પાણી નથી પકડતા. એમાં સરકાર વિકાસની વાતો કરે, આમાં ક્યાં વિકાસ માનવો? બીજો વિકાસ ન આપે તો કાંઈ નહીં, પણ એક પાણીનું કરી દે ને તોય બહુ છે એમ. કોઈ જાતનો વિકાસ નથી જોતો, પણ એક પાણીનો પ્રોબ્લેમ એક દૂર કરી દે ને તો ઘણું. એમાં વાતો કરે કે અમે રોજ આમાં જે અમારે અત્યારે ગામમાં સરપંચ નથી કોઈ, વહીવટદારને વાત કરી એક મહિનો થયો, વીડિયા નાખ્યા, પણ એ અહીંયા હજી પાણી પુરવઠામાં કોઈ રજૂઆત કરી નથી. તો આમાં વહીવટદારને અમારે કેમ, અમારા ગામમાં સરપંચ નથી, વહીવટદારે કાંઈ ધ્યાન નથી દેતા, તો અમારે કેવું કોને હવે છે? હવે પાણી સાંજે આવે કે ન આવે અમે જોવી સવી એમ. એ કીધું કે સાંજે તમારા ગામમાં 6 વાગે પાણી આવી જશે. હવે આવે કે ન આવે એ અમારે તો રાહ જોવાની. પાણી આવી જાય તો સારું, પણ ન મને એવું લાગે કે પાણી નહીં કયો. અને ગામમાં અમારે કડવા અને ખારા પાણી થાય, નકર આગળ ઘરે ડાર પડાવી અને ઘરે મોટરું નાખી દે, પણ ગામમાં તો કડવા અને ખારા પાણી છે.
અને નર્મદાવાળા કાંઈ આપતા નથી પાણી. અને ગામ પંચાયતમાં બે કૂવા છે, પણ એ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. નકર ગામમાં બે કૂવા છે તો એ રિપેર કરાવી અને પાણી આપે તોય ટાંકા ભરાય અમારા, પણ એમાં કોઈ ધ્યાન દેતું નથી એવું છે. અને દરિયાકાંઠાના અમારા ગામ, હવે આમાં ઓલા કેમ દરિયાકાંઠે પાણી ન પોગે તો બીજે તો શું પાણી પોગવાનું છે? એટલે અમારે એ રજૂઆત છે કે અમારા ગામમાં પાણી આપે, કદાચ રોજ ન આપે તો કાંઈ નહીં, પણ 10 દીએ કે 5 દીએ તો પાણી પોગે કે નહીં એમ સરકારને અમારી એટલી નમ્ર વિનંતી છે.